વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો, દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝમાં tractor, આ tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું tractor તમને જોવા મળી જશે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, tractor તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાતો તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વિડીયો આવે ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી કન્ડિશનમાં tractor તમને જોવા મળશે. મોડલ છે ઓગણીસો ને નવ્વાણુંનું, જે તમે Massey Ferguson વિડીયોમાં જોઈ રહ્યા છો, ઓગણીસો ને નવ્વાણુંનું મોડલ તમને જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં tractor છે, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં જોવા મળશે તમને. બાકી કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગેરમાં tractor જોવા મળી જશે. બાકી ચારે ચાર ટાયર એકદમ સારા, ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ચારે ચાર ટાયર પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. અત્યારે હાલમાં ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો છે નહીં, એકદમ સાચવેલી કન્ડિશનમાં અને પાવરફુલ કન્ડિશનમાં tractor ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જશે. મોડલ ઓગણીસો નવ્વાણુંનું છે, ફર્સ્ટ ઓનરમાં tractor તમને જોવા મળશે. જે તમે Massey Ferguson tractor જોઈ રહ્યા છો, એક જ હાથે હાલેલું વન ઓનરમાં tractor તમને જોવા મળી જશે. તો ખેડૂત ભાઈઓ જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે, વેચાતા વાર નહીં લાગે. ભાઈએ કિંમત પણ રિઝનેબલ રાખેલી છે અને tractor એકદમ સારું છે, એક પણ રૂપિયાનો ખર્ચો અત્યારે હાલમાં છે નહીં. તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોમાં જોઈ જ રહ્યા છો. ફર્સ્ટ ઓનરમાં છે, ઓગણીસો નવ્વાણુંનું મોડલ છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પચાસ હજાર, માત્ર એક લાખ અને પચાસ હજાર કિંમતમાં tractor વેચી દેવાનું છે. દોઢ લાખમાં tractor ભાઈને વેચી દેવાનું છે. કિંમત અંદાજિત છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર tractor જોવા માટે જશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે, એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પાંસલી, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ, રવિભાઈ ચૌહાણ પાસે તમને આ tractor જોવા મળશે. રવિભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને રવિભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈને tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની રૂબરૂમાં ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે tractor લઈ શકો છો. તો ટ્રેક્ટરના ઓનર રવિભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે.